તમારે હવે કાલે આવતી કાલે અમારા આગેવાનોને અને સમગ્ર ગુજરાતની અંદર એક વિડીયો અને એક લેખિતમાં જાહેર કરવાનું છે આવતા પાંચ વર્ષ સુધી હું કોઈ પણ કથાનું કાર્યક્રમ નહીં કરું હું કોઈ પણ સ્ટેજ ઉપર ક્યાંય પણ હું હાર નહીં ગ્રહણ કરું કારણ કે તમે એ ભૂલ કરી છે બાપુ એ ભૂલ થઈ છે હું તમારે હવે નાનો મોટો થયો છું તમારા રોટલામાં ખાધા છે હું નાનો મોટો થયો છું બાર વરથી તમારા બાળકોને મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માનીને કર્યા છે પણ આ મારી ભૂલ છે ભૂલ છે અને ભૂલ છે મારાથી એવું બોલાય કે એવું કોઈ ઠાકોર એ મારી ખરેખર ભૂલ છે મારો સમાજનો હૃદય દુખાવવાનો કોઈ ઈરાદો નહોતો અને એટલો તો વિચાર કરો જે સમાચારે મોટો થયો હોય જે સમાચારે જીવતો હોય એના વિશે હું કોઈથી અપમાન કરું મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાનને ક્યારે નીચો તો હલકો કહું તમારે આપણા સમાનની નીચો કહેતા પેલા હું હલકો પડું કારણ કે હું તમારે આરે થાળીમાં ખાઈને મોટો જાઉં છું અને અહીંના બધા ઝિંજુડાના સાવરકુલાના બધા ઓળખે છે મને કે બાર બાર વરસથી હું ગામડે ગામડે કરતા કરી મારા બાળકોને મૂકી અને એક વિદ્યાલય ચલાવું છું ચારસોને સઠ્તાવન કે તમે મારી કોઈ બી ભૂલ નથી થઈ પણ મારું કોઈ પાપ હસે ગયા જન્મનું કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે મારતી બોલાય જુ પૂરા સમાજ આગળ હૃદય ક્ષમા માંગુ છું મને માફ કરી દો અને મને ખબર છે મને પૂરો વિશ્વાસ છે આજ ને તો કાલ આ સમાજ હૃદયનો નો છે ને માફ કરશે માફ કરશે અને માફ કરશે મને મને પૂરો વિશ્વાસ છે અને આ સમાજ ને આરે હું 52 વર્ષ અમારા એટલે આ સમાજ આજ ને તો કાલ જારે નો આક્રોશ છે ત્યારે મને માફ કરશે માફ કરશે અને માફ કરશે અમારો ભરોસો છે મને પૂરો ભરોસો છે જેને આનો મોટો થયો હોય આટલું મેં વીસ વીસ વર્ષ સેવા કરી હોય મને એક ભૂલ થઈ તો મારો સમાજ મન માફ ન કરે

પણ માણસ થી ભૂલ થાય હું સાધુના દીકરા તરીકે તમને મારો સમાજ માની મારો પરિવાર માની માફ માફી માંગુ છું તમામ સંતો મંતો અને તમામ એવા સમાજને જે સુધારતા હોય ને એ બધા અમે વંદનીય કરીએ છીએ અને જે તમે ટિપ્પણી કરી છે એનાથી અમારા સમાજને બહુ જ લાગણી દુભાણી છે અતિશય દુભાણી છે એવા લાભ અને વ્યાસપીઠ ઉપરથી તમને એટલું તો થોડું ધ્યાન હોવું જોઈએ આજે અમે તમને અજ્ઞાનીય કહીએ છીએ

આ સમાજ છે ને એના પૂર્વ રાષ્ટ્રપતિ રહી ચુક્યા છે હાલમાં મિનિસ્ટર હાલની અંદર એવા આ સમાજ ક્યાંય પાછળ નથી આ સમાજ ને મર્યાદા એ વ્યાસપીઠ ની રાખી છે કાયદા ની રાખી છે અને અમારા સમાજના આગેવાનો ની વડીલોની બધાની મર્યાદા રાખી છે અને આ યુવાનો શાંત થઈને બેઠા છે નહીતર આજની તારીખે બાપુ તમે જાણી શકો છો તમે એમ કહો છો કે અમને આટલા ફોન આવ્યા તો આનાથી વિશેષ પણ તમે જાણી શકો છો કારણ કે કોઈ પણ સમાજ હોય સમાજની અંદર અંદર બાપુ ક્યારેય કોળી સમાજ અહિંસક પણ અમે ન ઉપાડી પણ તમારે હવે કાલે આવતીકાલે અમારા આગેવાનોને અને સમગ્ર ગુજરાત ની અંદર એક વિડીયો અને એક લેખિત માં જાહેર કરવાનું છે આવતા પાંચ વર્ષ સુધી હું કોઈ પણ કથાનું કાર્યક્રમ નહીં કરવું

હું તમને સભ્યતા થી જ વાત કરતો હતો છતાં મેં તમને કીધું તમે પાંચ વાગે અમરેલી આવજો પછી બાપુનો મારે ફોન આવ્યો ભક્તિરામ બાપુ તમે અહીંયા આવજો એટલે પછી અમે આવ્યો પણ તમે જે કઈ બોલ્યા છો ને તમે અમારા સમાજની ની બહેરાઓને તો તમે નીચ કક્ષામાં આવો તમે ગણી નાખ્યા કે નીચ કક્ષાની અને એમનું બાળક થાય તો પણ કેવું થાય એટલે તમારે મને તેમ છે કે તમે કદાચને ને ડ્રિંક કરતા હોય જે ગયા વ્યાસપીઠ પરથી તો મને ખબર નથી પણ આવો આવું લગભગ કોઈ ન બોલે સપ્તાહ આટલી બધી કથાઓ થાય છે બાપુ ની ક્યાંય સપ્તાહ ગુજરાત લેવલે નહી થાય ક્યાંય પણ બાપુ નું સન્માન નહી થાય

હું તમારે આરે નાનો મોટો થયો છું તમારા રોટલામાં ખાધા છે ઝીંઝુડામાં હું નાનો મોટો થયો છું બાર વર્ષથી તમારા બાળકોને મારા બાળકો માની અને ગામડે ગામડે જીવે અને મારા માનીને કર્યા છે પણ આ મારી ભૂલ છે ભૂલ છે ને ભૂલ છે મારાથી એવું બોલાય ગયું એવું કોળી ઠાકોર એ મારી ખરેખર ભૂલ છે મારો સમાજનો રરી દુખાવવાનો કોઈ ઈરાદો નહોતો અને એટલો તો વિચાર કરો કે જે સમાચારે મોટો થયો હોય જે સમાચારે જીવતો હોય એના વિશે હું કોઈ દી અપમાન કરું મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો તો હલકો કહું તમારા આપણા સમાજને નીચો કહેતા પહેલાં હું હલકો પડું કારણ કે હું તમારે આરે થાળીમાં ખાઈને મોટો જાઉં છું અને આના બધા જીંજુડાના સાવરકુલાના બધા ઓળખે છે મને કે બાર બાર વર્ષથી હું ગામડે ગામડે કથા કરી મારા બાળકોને મૂકી અને એક વિદ્યાલય ચલાવું છું ચારસો ને સત્તાવન કથામાં મારી કોઈ બી ભૂલ નથી પણ મારું કોઈ પાપ હશે ગયા છે ને મને કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે મારથી બોલાઈ ગયું

અમારો ભરોસો છે મને પૂરો ભરોસો છે મારા કોઈ ઠાકોર સમાજ માં જેને આનો મોટો થયો આટલું મેં વીસ વીસ વર્ષથી સેવા કરી હોય મને એક ભૂલ થઈ તો મારો સમાજ મને માફ ન કરે

પણ માણસ થી ભૂલ થાય હું સાધુના દીકરા તરીકે તમને મારો સમાજ માની મારો પરિવાર માની માફ માફી માંગુ છું